આજના મહત્વના સમાચાર બનાસકાંઠાથી Panchamahal Saty ન્યૂઝમાં આપનું સ્વાગત છે. થરાદ ખાતે રાજ્યકક્ષાના પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણીની તડામાર તૈયારીઓ. થરાદ, જિલ્લો વાવ, ગુજરાત રાજ્યનો 76મો પ્રજાસત્તાક દિન આ વર્ષે રાજ્યકક્ષાએ વાવ જિલ્લાના થરાદ શહેર ખાતે ભવ્ય રીતે ઉજવવામાં આવી રહ્યો છે. આ ઐતિહાસિક અવસરને લઈ થરાદ શહેરમાં છેલ્લા કેટલાક દિવસોથી ઉત્સવ સદૃશ માહોલ છવાયો છે અને ઉજવણી સ્થળે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આ રાજ્યકક્ષાના કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ તથા ગુજરાત રાજ્યના રાજ્યપાલના વરદ હસ્તે ધ્વજવંદન અને પરેડની સલામી સ્વીકારવાની ભવ્ય વિધિ યોજાશે. કાર્યક્રમને સફળ બનાવવા જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ વિભાગ, નગરપાલિકા અને વિવિધ વિભાગો દ્વારા સંકલિત રીતે કામગીરી હાથ ધરવામાં આવી છે. પ્રજાસત્તાક દિનની ઉજવણીના ભાગરૂપે થરાદ શહેરને દુલ્હન જેવું શણગારવામાં આવ્યું છે. સરકારી કચેરીઓ, શૈક્ષણિક સંસ્થાઓ, વેપારી દુકાનો તથા રહેણાંક મકાનો પર તિરંગા ધ્વજ, રંગબેરંગી લાઇટિંગ અને સુશોભન ટોકરીઓથી શોભા વધારવામાં આવી છે. શહેરના મુખ્ય માર્ગો અને ચોક ચોક પર વિશેષ સજાવટ કરવામાં આવતા દેશભક્તિનો માહોલ જોવા મળી રહ્યો છે. ઉજવણીના આગલા દિવસોની તૈયારી રૂપે પ્રજાસત્તાક દિનની પૂર્વ સંધ્યાએ થરાદ ખાતે રાષ્ટ્રીય ગીતો અને દેશભક્તિ ગીતોના ડાયરા કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સ્થાનિક કલાકારો તેમજ દેશભક્તિ સંગીત પ્રેમીઓ દ્વારા દેશપ્રેમ જગાવતા ગીતો રજૂ કરવામાં આવશે. રાજ્યકક્ષાના આ કાર્યક્રમને લઈ સમગ્ર બનાસકાંઠા સહિત વાવ જિલ્લાના નાગરિકોમાં વિશેષ ઉત્સાહ અને ગૌરવની લાગણી જોવા મળી રહી છે. થરાદ શહેરને રાજ્યકક્ષાની ઉજવણીનું યજમાન બનવાનું સન્માન મળતા સ્થાનિક લોકોમાં ખુશીનો માહોલ છે. Panchamahal Saty news, Banaskantha.